નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, ધોરણ 8ની સ્વાધ્યાય પોથીના ભાગ 5ની અંદર આપણને જે વિજ્ઞાન વિષયનો પાઠ નંબર 8 આપેલો છે, બળ અને દબાણ, તેનું સચોટ અને સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર સ્વાધ્યાય પોથીના ધોરણ 8ના ભાગ 5ની અંદર આપવામાં આવેલા દરેક વિષયના દરેક પાઠના સોલ્યુશનના વિડીયો અને પીડીએફ મુકાઈ ચૂક્યા છે, તો જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. ચાલો તો શરૂ કરીએ ધોરણ 8 સ્વાધ્યાયપોથી ભાગ 5 પાઠ 8 બળ અને દબાણ. પ્રશ્ન નંબર 1, નીચે આપેલા પ્રશ્નો માટે સાચો જવાબ પસંદ કરી તેનો ક્રમ બોક્સમાં લખો. પહેલું, સમાન મૂલ્યના અને વિરુદ્ધ દિશામાં લાગતા બળનું પરિણામી બળ કેટલું હોય છે? તો જવાબ આવશે વિકલ્પ સી, 0. બીજું, ધક્કો ખેંચાણને શું કહે છે? તો અહીંયા જવાબ આવશે વિકલ્પ એ, બળ. ત્રીજું, બળદ દ્વારા ગાડું ખેંચવાની ક્રિયા કયા બળનું ઉદાહરણ છે? તો જવાબ આવશે વિકલ્પ એ, સ્નાયુ બળ. સાતમું, ગબડતા દડાની દિશા બદલવા માટે કયા બળનો ઉપયોગ થાય છે? તો જવાબ આવશે વિકલ્પ એ, સ્નાયુ બળ. પાંચમું, શિલ્પાબેન સ્કૂટરને બ્રેક લગાવી સિગ્નલ ઉપર વાહન થોભાવે છે, તો સ્કૂટર પર કઈ અસર લાગુ થશે? તો જવાબ આવશે વિકલ્પ બી, બળ વડે પદાર્થની અવસ્થામાં ફેરફાર થાય છે. મિત્રો, ધોરણ 6થી 8ના જે વિદ્યાર્થીઓ છે તેમના માટે આપણે બ્રહ્માસ્ત્ર બેચ લોન્ચ કરી છે, જેમાં 77 વિદ્યાર્થીઓને 77% ડિસ્કાઉન્ટ 77માં પ્રજાસત્તાક પર્વ નિમિત્તે મળી જવાનું છે. એટલે કે 1265 રૂપિયાનું ની અંદર માત્ર તમને આ કોર્સ મળી જવાનો છે, જ્યાં તમે ગણિત, વિજ્ઞાન, અંગ્રેજી અને સામાજિક વિજ્ઞાન જેવા જે અઘરા વિષયો છે તેના સોલ્યુશન તમે એટલે કે આખા સિલેબસ જે છે એ તમે અહીંયાથી અભ્યાસ કરી શકો છો. વધારે માહિતી માટે મોબાઈલ નંબર છે 7046222254 અથવા તો આપણે એપ્લિકેશનનું નામ છે Ocean GyanLive. Offer valid 26/1/2026થી 31/1/2026 સુધી. તફાવત છે સંપર્ક બળ અને બિનસંપર્ક બળનો. તો એમાં જોઈએ પહેલું, કોઈ પદાર્થ ઉપર બળ લાગવા માટે બળ લગાવનાર અને પદાર્થ વચ્ચે સીધો સંપર્ક જરૂરી હોય તેને સંપર્ક બળ કહે છે. બિનસંપર્ક બળ, કોઈ પદાર્થ ઉપર બળ લાગવા માટે સંપર્ક જરૂરી ન હોય તો એને બિનસંપર્ક બળ કહે છે. બળ લાગતા સમયે બંને પદાર્થો વચ્ચે સંપર્ક થાય છે. બળ લાગતા સમયે પદાર્થો વચ્ચે કોઈ સંપર્ક થતો નથી. ત્રીજું, બેગને ધક્કો મારવો, બળદ દ્વારા ગાડું ખેંચવું એ સ્નાયુ બળ છે. ચુંબકીય બળ, ગુરુત્વાકર્ષણ બળ, સ્થિત વિદ્યુત બળ એ બિનચુંબકીય બળ છે. સ્થિત વિદ્યુત બળ અને ચુંબકીય બળ, તો વિદ્યુત ભાર ધરાવતા પદાર્થો વચ્ચે લાગતું બળ સ્થિત વિદ્યુત બળ કહેવાય. ચુંબકો અથવા તો ચુંબકીય પદાર્થો વચ્ચે લાગતું બળ ચુંબકીય બળ કહેવાય. સંપર્ક વગર લાગતું બળ છે સ્થિત વિદ્યુત બળ, જ્યારે ચુંબકીય બળ પણ સંપર્ક વગર લાગે છે. સ્થિત વિદ્યુત બળમાં જોઈએ તો ઘસાયેલો બલૂન કાગળના ટુકડાને આકર્ષે છે. ચુંબકીય બળમાં જોઈએ તો ચુંબક લોખંડના ખીલાને આકર્ષે છે.
ઘર્ષણ બળ અને ગુરુત્વાકર્ષણ બળમાં જોઈએ તો બે પદાર્થોની સપાટી એકબીજાને સ્પર્શે ત્યારે ગતિને વિરોધ કરતું બળ ઘર્ષણ બળ કહેવાય. ગુરુત્વાકર્ષણ બળમાં જોઈએ તો બે પદાર્થો વચ્ચે દ્રવ્યમાનને કારણે લાગતું આકર્ષણ બળ એ ગુરુત્વાકર્ષણ બળ કહેવાય. ઘર્ષણ બળમાં જોઈએ તો તે સંપર્ક બળ છે, ગુરુત્વાકર્ષણ બિનસંપર્ક બળ છે. ઘર્ષણ બળ ઉપર જોઈએ તો જમીન ઉપર ચાલતી ગાડી ધીમે ધીમે અટકે છે, જ્યારે ગુરુત્વાકર્ષણ બળમાં જોઈએ તો ધરતી એ પદાર્થોને પોતાના તરફ ખેંચે છે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 3, માંગ્યા મુજબ જવાબ આપો. એમાં પહેલું, ચોમાસાની ઋતુમાં અવારનવાર વીજળી પડવાની ઘટના કેમ જોવા મળે છે? તો ચોમાસાની ઋતુમાં વાદળોમાં પાણીના ટીપા, બરફના કણો અને તીવ્ર હવાના પ્રવાહને કારણે અસ્થિત વિદ્યુત ભારોનો સંગ્રહ થાય છે. વાદળોમાં ધન અને ઋણ વિદ્યુત ભારો અલગ અલગ થઈ જાય છે. જ્યારે વાદળો અને ધરતી વચ્ચે વિદ્યુત ભારનો તફાવત ઘણો વધે છે ત્યારે અચાનક વિદ્યુત વિસર્જન થાય છે, જેને વીજળી પડવી કહે છે. આ કારણે ચોમાસાની ઋતુમાં અવારનવાર વીજળી પડવાની ઘટના જોવા મળે છે. ત્યાર પછી છે બીજો સવાલ, કાપવા તથા કાણા પાડવા માટેના ઓજારોની ધાર અણી તીક્ષ્ણ શા માટે હોય છે? તો ઓજારોની ધાર તીક્ષ્ણ રાખવાથી ક્ષેત્રફળ ઘટી જાય છે, તેથી ઓછા કણથી પણ વધુ દબાણ ઉત્પન્ન કરી શકાય છે. પરિણામે કાપવાનું તથા કાણા પાડવાનું કામ સરળતાથી થઈ શકે. ત્રીજું, મેગ્લેવ ટ્રેન પાટાથી સહેજ ઉપર રહી કેવી રીતે ચાલી શકે છે? તો મેગ્લેવ ટ્રેનમાં ચુંબકીય બળનો ઉપયોગ થાય છે. ટ્રેન અને પાટા બંનેમાં શક્તિશાળી ઇલેક્ટ્રોમેગ્નેટ લગાવવામાં આવ્યા હોય છે. સમાન ધ્રુવના કારણે ટ્રેન અને પાટા વચ્ચે અપાકર્ષણ બળ ઉત્પન્ન થાય છે, જેના કારણે ટ્રેન પાટાને સ્પર્શ કર્યા વગર સહેજ ઉપર ઊભી રહે છે. ઘર્ષણ ન હોવાના કારણે મેગ્લેવ ટ્રેન ખૂબ જ ઝડપી અને સ્મૂથ રીતે ચાલી શકે છે. ચોથું, સ્કૂલ બેગનો હેન્ડલના પટ્ટા પહોળા કેમ રાખવામાં આવે છે? સ્કૂલ બેગના હેન્ડલના પટ્ટા પહોળા રાખવામાં આવે છે કારણ કે પટ્ટા પહોળા હોવાથી સપાટી વિસ્તાર વધે છે. સપાટી વિસ્તાર વધવાથી ખભા ઉપર લાગતું દબાણ ઓછું થાય છે, જેથી બેગ ઉઠાવતી વખતે દુખાવો થતો નથી અને બેગ આરામથી વહન કરી શકે છે. તેથી સ્કૂલ બેગના હેન્ડલના પટ્ટા પહોળા રાખવામાં આવે છે. પાંચમું, એટીએમના દરવાજા ઉપર પુશ અને પુલ કેમ લખવામાં આવે છે? એટીએમના દરવાજા ઉપર પુશ અને પુલ લખવામાં આવે છે કારણ કે દરવાજો ખોલવા માટે યોગ્ય દિશામાં બળ લગાવવું જરૂરી હોય છે. જો ખોટી દિશામાં બળ લગાવવામાં આવે તો દરવાજો ખુલતો નથી. પુશ લખેલું હોય ત્યારે દરવાજાને ધક્કો મારવો પડે છે અને પુલ લખેલું હોય ત્યારે દરવાજાને ખેંચવો પડે છે. આથી લોકોને દરવાજો સરળતાથી અને યોગ્ય રીતે ખોલવામાં માર્ગદર્શન મળે છે. પ્રશ્ન નંબર 4, વૈજ્ઞાનિક કારણો લખો. ઉનાળાની ઋતુ દરમિયાન ટાયર ફાટી જવાની ઘટના વધુ જોવા મળે છે. તો ઉનાળામાં તાપમાન વધારે હોય છે. તાપમાન વધતા ટાયરમાં ભરેલી હવા વિસ્તરે છે અને અંદરનું દબાણ વધી જાય છે. જ્યારે આ દબાણ ટાયરની સહન શક્તિ કરતાં વધુ થઈ જાય છે ત્યારે ટાયર ફાટી જાય છે. બીજું, અંતરિક્ષ યાત્રા દરમિયાન અંતરિક્ષ યાત્રી ખાસ પ્રકારના શૂટ પહેરતા હોય છે. તો અંતરિક્ષમાં હવા અને દબાણ નથી, તેમજ તાપમાનમાં ભારે ફેરફાર થાય છે. ખાસ પ્રકારનો શૂટ અંતરિક્ષ યાત્રીને ઓક્સિજન, યોગ્ય દબાણ અને તાપમાન પૂરું પાડે છે અને તેને સુરક્ષિત રાખે છે. ત્રીજું, ગરોળી દિવાલ ઉપર સહેલાઈથી ચાલી મૂકે છે. તો ગરોળીના પગના તળિયે બહુ બારીક વાળ જેવી રચનાઓ હોય છે. આ રચનાઓ દિવાલની સપાટી સાથે ઘર્ષણ બળ અને આકર્ષણ બળ વધારે છે. આ કારણે ગરોળી દિવાલ ઉપર સરક્યા વગર સહેલાઈથી ચાલી શકે છે.
ચોથું, કુલી ભારે સામાન ઉચકતી વખતે માથા ઉપર કાપડને ગોળ વીંટાળીને રાખે છે. તો કુલીઓ પોતાના માથા ઉપર એક કાપડને ગોળ વીંટાળીને રાખે છે, પોતાના માથા સાથે બોજના સંપર્ક ક્ષેત્રફળને વધારી દે છે. આથી તેમના માથા ઉપર લાગતું દબાણ ઘટી જાય છે અને તેઓ તે ભારે બોજને સરળતાથી ઉઠાવી શકે છે. મિત્રો, ધોરણ 6થી 8ની બ્રહ્માસ્ત્ર બેચ આપણે લોન્ચ કરી દીધી છે. 77 વિદ્યાર્થીઓને અહીંયા 77% ડિસ્કાઉન્ટ મળવાનું છે. 31/1/2026 સુધી 1265 રૂપિયાની આ બેચ છે, જેમાં ગણિત, વિજ્ઞાન, અંગ્રેજી અને સામાજિક વિજ્ઞાન જેવા અઘરા વિષયો જે છે તેનો સરળતાથી અહીંયા તમે અભ્યાસ કરી શકશો. મોબાઈલ નંબર છે 7046222254 અથવા તો આપણી એપ્લિકેશનનું નામ છે Ocean GyanLive. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 5, જોડકા જોડો. એમાં બળ, તો એને આપણે જોડીશું 3 નંબર ન્યૂટન સાથે. બીજું છે દબાણને આપણે જોડીશું 4 પાસ્કલ સાથે. બળદગાડાને જોડીશું 1 સ્નાયુ બળ અને સૂર્યમંડળના ગ્રહોની ગતિને જોડીશું 2 ગુરુત્વાકર્ષણ બળ સાથે. ત્યાર પછી છઠ્ઠું, શિયાળામાં કોરા વાળમાં ફેરવેલા કાંસકાને કાગળના નાના ટુકડાઓને નજીક લઈ જતા શું થાય છે તે દર્શાવવા પ્રવૃત્તિ વર્ણવો અને તેનું કારણ જણાવો. તો સાધન સામગ્રીમાં આપણે જોઈએ પ્લાસ્ટિકનો કાંસકો, કાગળના નાના ટુકડાઓ. પદ્ધતિ: સર્વપ્રથમ કાગળના ખૂબ જ નાના ટુકડાઓ કરો અને તેને ટેબલ ઉપર મૂકો. હવે પ્લાસ્ટિકના કાંસકાને તમારા કોરા વાળમાં થોડીવાર સુધી ઝડપથી ઘસો. ત્યારબાદ આ ઘસેલા કાંસકાને તરત જ કાગળના ટુકડાઓની નજીક લઈ જાઓ. ધ્યાન રાખો કે કાંસકો ટુકડાઓને અડકે નહીં, ફક્ત નજીક લઈ જવાનો છે. થતી પ્રક્રિયાઓનું અવલોકન કરો. અવલોકન કરતાં જણાય છે કે જ્યારે કાંસકાને કાગળના ટુકડા નજીક લઈ જવામાં આવે ત્યારે કાગળના ટુકડાઓ કાંસકા તરફ ખેંચાય છે અને તેમાં ચોંટી જાય છે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 7, પ્રવાહી સમાન ઊંડાઈએ સમાન દબાણ લગાડે છે તે પ્રયોગ વર્ણવો. તો હેતુમાં જોઈએ તો પ્રવાહી સરખી ઊંડાઈએ સરખું દબાણ લગાડે છે. સાધન સામગ્રીમાં જોઈએ તો છિદ્રોવાળી બોટલ, પાણી, પ્લેટ, ટેબલ. આકૃતિ પણ અહીંયા આપણને આપેલી છે. પદ્ધતિ: પ્લાસ્ટિકની એક ખાલી બોટલ અથવા તો એક નળાકાર પાત્ર લો. તમે ટેલ્કમ પાવડરનો ખાલી ડબ્બો કે સોફ્ટ ડ્રિંકની પ્લાસ્ટિકની બોટલનો ઉપયોગ કરી શકો છો. બોટલના તળિયા પાસે ચારેય દિશામાં એક સરખા 4 છિદ્ર કરો. ધ્યાન રાખો કે આ છિદ્રો તળિયાથી સમાન ઊંચાઈ ઉપર હોય. હવે બોટલને પાણીથી ભરો. તમે શું અવલોકન કરો છો? શું છિદ્રમાંથી નીકળતું પાણી બોટલથી સમાન અંતરે પડે છે? આ શું દર્શાવે છે? તો અવલોકન: આકૃતિમાં દર્શાવ્યા પ્રમાણે બોટલના તળિયેથી એક સમાન ઊંચાઈએ આવેલા એક સરખા 4 છિદ્રમાંથી પાણીની ધારા બહાર ફેંકાય છે. આ છિદ્રમાંથી નીકળતું પાણી બોટલના તળિયેથી એક સમાન અંતરે પડે છે. નિર્ણય: ચારેય છિદ્રોમાંથી બહાર આવતું પાણી બોટલના તળિયેથી એક સમાન અંતરે પડે છે, જે દર્શાવે છે કે પાણીની ખુલ્લી સપાટીથી એક સરખી ઊંડાઈએ પાણી એક સરખું દબાણ લગાડે છે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 8, આકૃતિ એમાં દર્શાવ્યા મુજબ બે સમાન કદના અને સમાન હવા ભરેલા પાસ પાસે રાખેલા બે ફુગ્ગાને વચ્ચે ફૂંક મારતા આકૃતિ બી અને સી પૈકી કઈ પરિસ્થિતિ સર્જાશે? તો જોઈએ આપણે જવાબ. ફુગ્ગાની વચ્ચે ફૂંક મારતા આકૃતિ બી જેવી પરિસ્થિતિ સર્જાશે, એટલે કે બંને ફુગ્ગા એકબીજાથી નજીક આવશે, કારણ કે ફુગ્ગાની વચ્ચે ફૂંક મારવાથી ત્યાંથી હવાની ઝડપ વધે છે. હવાની ઝડપ વધવાથી વચ્ચેનો હવા ચાપ ઓછો થાય છે, જ્યારે ફુગ્ગાની બહારની બાજુએ હવા ચાપ વધારે રહે છે. બહારના વધારે હવા ચાપના કારણે બંને ફુગ્ગા એકબીજાની નજીક એકબીજાની તરફ દબાઈ અને નજીક આવે છે. આ પરિબળને બર્નોલીનો સિદ્ધાંત કહે છે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 9. એક પ્લાસ્ટિકની બોટલમાં પાણી ભરેલી હવાચુસ્ત ઢાંકણ વડે બંધ કરો. ઢાંકણની ઉપરની બાજુ અને બોટલની નીચેની બાજુ છિદ્ર કરો. હવે ઢાંકણનું છિદ્ર આંગળી વડે બંધ કરો. શું થાય છે તેનું અવલોકન કરો અને તેની પાછળના કારણોની નોંધ કરો. તો પ્રવૃત્તિમાં જોઈએ તો બોટલ અને હવાનું દબાણ. પદ્ધતિ જોઈએ તો પાણી ભરેલી બંધ બોટલ ઉપર અને નીચે છિદ્ર કરો. જ્યારે ઉપરનું છિદ્ર આગળથી આંગળીથી બંધ કરો ત્યારે અવલોકન કરો. અવલોકન: ઢાંકણનું છિદ્ર બંધ કરતાં નીચેના છિદ્રમાંથી પાણી વહેતું અટકી જાય છે. જેવું છિદ્ર ખોલો છો પાણી બહાર આવવા લાગે છે. કારણ: છિદ્ર બંધ હોય ત્યારે બોટલની અંદર હવા જઈ શકતી નથી, તેથી અંદર હવાનું દબાણ ઓછું હોય છે. બહારની હવા નીચેના છિદ્રથી પાણીની અંદર રોકી રાખે છે. છિદ્ર ખુલ્લું હોય ત્યારે ઉપરથી હવા દાખલ થઈ પાણી ઉપર દબાણ કરે છે, જેના કારણે પાણી નીચેની તરફ નીચેથી બહાર નીકળે છે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 10. આકૃતિમાં દર્શાવ્યા મુજબ ગોઠવણી કરી શું અને તેનું અવલોકન કરો અને તેની પાછળના કારણોની નોંધ કરો. તો પ્રવૃત્તિ: મીણબત્તી અને ગ્લાસનો પ્રયોગ. અવલોકન: ગ્લાસ ઊંધો પાડતા થોડી વારમાં મીણબત્તી બુઝાઈ જાય છે અને ગ્લાસની અંદર પાણીની સપાટી ઉપર ચડે છે. કારણ: ગ્લાસમાં રહેલો ઓક્સિજન વપરાઈ જવાથી મીણબત્તી બુઝાય છે. દબાણનો તફાવત: ઓક્સિજન વપરાતા ગ્લાસની અંદર હવાનું દબાણ ઘટે છે, જેના કારણે બહારના વાતાવરણનું દબાણ પાણીને ગ્લાસમાં ઉપર ધકેલે છે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 11. પ્લાસ્ટિકની બોટલના મોં પાસે ચોક અંદરની બાજુએ રાખી હૂંફ મારતા મહેક અંદરની જગ્યાએ જવાને બદલે બહારની તરફ આવે છે, કારણ સમજાવો. તો ચોકના ટુકડાને ફૂંક મારતા બોટલમાં હવા ઝડપથી પ્રવેશે છે, જેના કારણે બોટલની અંદરનું દબાણ વધી જાય છે. આ વધેલું દબાણ ચોકના ટુકડાને અંદર ધકેલવાને બદલે બહાર તરફ ધકેલે છે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 12. સાધન સામગ્રી: બે ગજિયા ચુંબક, સસલું, પાસ, કુલ્ફી અને છોકરીનું ચિત્ર. અહીંયા ત્યાર પછી આપણને પદ્ધતિ આપેલી છે કે ચુંબકના છેડા ઉપર સસલાનું ચિત્ર અને બીજા છેડા ઉપર છોકરીનું ચિત્ર ચોંટાડો. ત્યારબાદ આ ચુંબકને દોરીથી લટકાવો. હવે બીજા ચુંબકમાં કુલ્ફી અને ઘાસના ચિત્રોને એવી રીતે ચોંટાડી દો કે જેથી કુલ્ફીવાળો છેડો પ્રથમ ચુંબક નજીક લઈ જઈએ તો છોકરીનું ચિત્ર તેના તરફ આકર્ષાય અને ઘાસવાળા છેડાના પ્રથમ ચુંબક નજીક લઈ જઈએ તો સસલું આકર્ષાય. ઉપર જણાવ્યા પ્રમાણે સફળ રીતે પ્રવૃત્તિ કરવા માટે કઈ બાબતો ધ્યાનમાં રાખવી જોઈએ તેની નોંધ કરો. તો પ્રથમ ચુંબકના દક્ષિણ ધ્રુવ સાથે છોકરીનું ચિત્ર ચિપકાવેલ હોય તો બીજા ચુંબકના ઉત્તર ધ્રુવ સાથે કુલ્ફીનું ચિત્ર ચિપકાવવું. પ્રથમ ચુંબકના ઉત્તર ધ્રુવ સાથે સસલાનું ચિત્ર ચિપકાવેલ હોય તો બીજા ચુંબકના દક્ષિણ ધ્રુવ સાથે કુલ્ફીનું ચિત્ર ચિપકાવવું. તો મિત્રો, અહીંયા આપણે આ સ્વાધ્યાય પોથીનો વિજ્ઞાન વિષયનો જે પાઠ છે તે પૂર્ણ કરીએ છીએ. ફરી મળીશું મિત્રો આપણે ધોરણ 8ની સ્વાધ્યાય પોથીના ભાગ 5ના નવા પાઠના સચોટ અને સંપૂર્ણ સોલ્યુશન સાથે. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરવાનું, તમારા મિત્રો સાથે શેર કરવાનું ભૂલશો નહીં.